SABARKANTHA જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠાના વડાલીની કુબાધરોલ દૂધ સહકારી મંડળીમાં સતત ચોથા દિવસે પણ દૂધ બંધ. પશુપાલકો સાબરડેરી સામે નોંધાવી રહ્યા છે વિરોધ. ત્યારે 3300 લીટર કરતાં વધુ દૂધ ન ભરાવી પશુપાલકોએ કર્યો વિરોધ. ભાવફેરને લઈ પશુપાલકો સાબરડેરી સામે આક્રમક મૂડમાં છે. ત્યારે ગતરોજ ડેરીના વાઇસ ચેરમેન દ્વારા કરવામાં આવી હતી 990ના ભાવફેરની જાહેરાત. ત્યારે પશુપાલકો કરી રહ્યા છે 20થી 25 ટકાની ભાવફેરની માંગ. SABARKANTHA જિલ્લામાં મોટાભાગની દૂધ મંડળીઓમાં સાબરડેરીમાં નથી ભરાવી રહ્યા દૂધ. ત્યારે પશુપાલકોના વિરોધનો આજે ચોથો દિવસ પણ આક્રમક છે. ડેરીના નિયામક મંડળ સામે પશુપાલકોએ ઠાલવ્યો પોતાનો રોષ. ત્યારે દૂધની આવકમાં ઘટાડો થતાં સાબરડેરીને થઈ રહ્યું છે કરોડો રૂપિયાનું નુકસાન. ત્યારે પશુપાલકો દૂધના ટેન્કરો સહિત દૂધને રસ્તામાં ઢોળી નોંધાવી રહ્યા છે ઠેર ઠેર વિરોધ. ત્યારે ગત વર્ષની સરખામણીએ જાહેર કરાયો છે ઓછો ભાવફેર. ડેરીના વાઇસ ચેરમેન તેમજ ડિરેક્ટરો દ્વારા જાહેરાત બાદ પણ પશુપાલકો પોતાની જીદ ઉપર અડગ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
અમને જે તે ભાવ વધારો ગઈ સાલ મળ્યો હતો એનાથી 50% આ સાલ મળેલ છે એમ, એ અમને માન્ય નથી એમ. એટલે પૂરેપૂરો ભાવ વધારો મળે એમ એવી અમારી માગણી છે. એનો આ ઉગ્ર વિરોધ છે એમ. કેમ કે દર વર્ષે જે તે મોંઘવારીને પહોંચી વળવા માટે દર વર્ષે 1થી 2% વધવો જોઈએ, એની જગ્યાએ એકદમ 50% ઘટાડો થયો એમ. એટલે આ અમને પોસાય તેમ નથી એમ. એટલે એના વિરોધની અંદર અમે જે આ આંદોલન જારી રાખ્યું છે અને ઉગ્ર વિરોધના લીધે દૂધ બંધ કરેલ છે અને જ્યાર સુધી આ અમારી માગણી પૂરી ન થાય એમ જે ત્યાર સુધી અમે આને વળગી રહીશું એમ.
એ ચાલુ જ રહેશે. અને જે જેલમાં પૂરેલા છે એ લોકોને છૂટા કરે છે, એ લોકોને છૂટા કરે છે જેલો
અમારી ત્રણ માગણીઓ છે જેમ કે અમારો જે ભાવફેર છે એ પૂરેપૂરો ચૂકવી દેવામાં આવે 20% એમ.
એટલે જેલમાં છૂટા થઈ જાય.
બીજા નંબરની અંદર જે 74 જણા અમારા પશુપાલકો ખોટી રીતના ફસાવી અને જેલમાં પૂરેલ છે એમને નિર્દોષ જાહેર કરવામાં આવે અને અમારા એક પશુપાલકનું મૃત્યુ થયેલ છે એને યોગ્ય વળતર અને ન્યાય મળે એ અમારી માગણી છે.
જૂઠી કલમ કરે.
એ આ માગણી પૂરી ન થાય ત્યાં સુધી આ યથાવત રહેશે એમ.
કહેવું એવું છે કે અમારી અહીંની સ્થાનિક ડેરી ખાલી દૂધ કલેક્શન કરી અને ગામના સ્તરે જો 11 કે 12% નફો વેચી શકતી હોય તો સાબરડેરી ત્યાં અલગ અલગ પ્રોડક્ટો બનાવે છે, બહાર વિદેશોમાં બધા વેચાણ થાય છે, તો એ ડેરી કેમ નફો ના આપી શકે 20%? દર વર્ષે 2% કે 2.5% પ્લસ થવો જોઈએ. એની જગ્યાએ અમને તો ગઈ સાલ 19-20% નફો વેચ્યો હતો, તો આ સાલ 9%, 9.5% નફો આપ્યો, તો ખેડૂતોને આટલી મોંઘવારીમાં કઈ રીતે પરવડે એમ? તો એના માટે આ દૂધ બંધ કરેલું છે અને આ આંદોલન ચાલુ જ રહેશે, કારણ કે જે નિર્દોષ પશુપાલકો એમનો હક માગવા આવેલા હતા સાબરડેરી, એમના પર ખોટા દમન કરી પોલીસ દ્વારા અને જેલમાં પૂર્યા છે, એમને નિર્દોષ છોડવામાં આવું. અને બીજું કે બાકી રહે તો જે 10% નફો અમને પાછો આપો તો આ દૂધ પાછું યથાવત ચાલુ થશે, નહીં તો આમનામ આંદોલન ચાલુ રહેશે અને હજુ ઉગ્ર થશે. અને હા, બહારથી. અને બીજું કે જે સહકારી સંસ્થા અમે લોકો ચલાવવાવાળા છીએ, અમારા સાથ સહકારથી ચાલવાવાળી સંસ્થા છે, એમાં સરકારનો કોઈ હસ્તક્ષેપ હોવો જોઈએ નહીં. આ સહકારી સંસ્થાઓ અમારી છે, એને ચલાવવાની અમારી જવાબદારી છે. બીજા લોકો આમાં હસ્તક્ષેપ કરી અને આ બધા પૈસાનો ખોટો પેલો કરે છે એમ.
ભાવ વધારો નથી મળતો એટલે તો બાળકોની ફી ભરવામાં, ઘાસચારો લાવવામાં, ઢોરોને શું લાવીને અત્યારે નાખવું અમારે? અને ભાવ વધારો નહીં મળે તો અમે ગાયો ભેંસો લઈને, બાળકો, છોકરો, બૈરો હાથી હિંમતનગર આવવાનો છે. આવો સાબરડેરી તકલીફ. કર્મચારીઓ આબા તો રવા જ ના જોઈએ આવું સાબરડેરીમાં. નવા બધો વ્યવહાર કરવાનો બધો એટલા જ સ્તબ્ધ થઈ ગયું. પૈસા ખાઈ જાય છે એટલે શું કરીએ આવું ગામડામાં?
ગામડાથી એક એક જણના પાસેથી નોકરી ચડાવવા 30.